જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા ચેલેન્જ વિડીયોમાં. મિત્રો, આ વખતે અમે તમારા માટે એક સરસ મજાનો ચેલેન્જ લઈને આવ્યા છીએ, જેની અંદર મિત્રો એવું રહેશે કે સામે એક આ રીતે બોટલ પડી હશે અને મિત્રો તેની એક્ઝેક્ટ સામે અહીંયા લાઈનસર બધા ખેલાડીઓ ઊભા હશે અને મિત્રો આ રીતે બધા ખેલાડીઓને એક દડો આપવામાં આવશે અને દરેક ખેલાડીને ત્રણ વાર ચાન્સ આપવામાં આવશે. જે ખેલાડી એ દડા જે ખેલાડી આ દડાથી બોટલને ત્રણ વખત પાડશે એ ખેલાડી ફાઇનલમાં આવશે અને ત્યારબાદ મિત્રો ફાઇનલમાંથી જે વધારે વખત બોટલને પાડશે એ ખેલાડી વિજેતા ગણવામાં આવશે. તો ચાલો શરૂ કરીએ આજનો અમારો આ ચેલેન્જ વિડિયો. શરૂ કરતા પહેલા એક વિનંતી છે કે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
એટલે સ્ટાર્ટ થાય.
હમ પિયુષ
કાતર પડી સીધા
બાટલા પાડો ચેલેન્જ.
પિયુષભાઈ આવી ગયા. પિયુષભાઈ વારો આયા.
પિયુષભાઈ, પહેલો રાઉન્ડ સ્ટાર્ટ.
ટ્રાઈમ ટ્રાઈમ હશે.
ચાલુ સ્ટાર્ટ હેડ નસ નસ હેડ ત્રણ ફેર આમ તો હવે શું કરે?
નખો ચા. ઓહો, પેલા ટ્રાયમાં શું વાત છે!
પેલા ટાઈમ
પહેલી સ્ટાર્ટમાં બાટલો પાડી દીધો છે ભાઈ.
પિયુષભાઈ શિખર શું ખાઈને આયા?
શું કહીને આયા છે?
કોક તો ખાધું લાગે આજ. હા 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 હા, મિસ ચાન્સ.
હા,
હા
હવે ભાઈ ખાવાનું કોઈ ના હોય, અમે ખાલી ધારવાનું હોય.
લે લે, ક્યાં નંબર આવે? લે ટીકા.
ટીકારામ ભગત આયા ભાઈ.
ચલ આવી.
ટીકારામ ભગત શું કરી કે જુઓ હવે તો હાલ ખબર પડી જાય શું એમાં.
લે બચી ગયા.
હારી બીક રે ઉપર આવે નહીં.
અરે ભાઈ ટેબલ પાડી, બાટલા નહીં પાડતા. હજી તો ટેબલ જ પાડી.
આટલે રાખું ચાલશે ને
હા,
બરોબર.
અરે ભાઈ, વાતો મોટી
કે આગું રાખું? આટલે ચાલશે કે આગું રાખું?
ટેબલ દેખાય ને એવું રીતના. હા,
મોટી કરે, પાડી કહેતા નહીં.
આ
ઓહો,
ટીકોન ટેબલ બે દેખાય. આવી લે
કુંવરજી ભાઈ શું કરી કે જોઈએ.
બિસ્કીટમાં તો જીતી ગયા હતા, બિસ્કીટમાં કુંવરજી જીતી ગયા છે, પણ હવે
લો
ઓ
અરે રે રે, હમ બચી ગયો.
દીચીએ ટપ્પો ખાધો મારો આવો.
ભાઈ કુંવરજી પાઉસ ખવડાવવા માહિર પણ પડતું નહીં, પાઉસ તો ખવડાવી. લાસ્ટ ચાન્સ અને આ કુંવરજી નું ભાઈ
લે કયા નંબર લે લે સાગરા.
કુંવરજીનો વારો પતી ગયો. ત્રણ ટાઈમે કોઈ ના પાડી ગયો.
સાગરજી આ એ
સાગરભાઈ આ છે. હા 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 હા, સાગરભાઈ ફાસ્ટ બોલિંગ કરે છે.
સાગરજી ફાસ્ટ નો છે. હવે જો પ્રેક્ટિસ કરીને આ લાગી છે. ઓહો, આ તો બાઉન્સર નોખી.
આહો,
હા, શીખીને આયા ખરા.
અરે વાહ, લાસ્ટ ટાઈમ.
હવે બાટલો ખાલી પાડવાનો જ છે સાગરભાઈ, કે ફોડવાનો નહીં.
એ
લે એ આ સાગરો નહીં હારા,
હારું કે
બીજી વખતે શીશીએ ગયા.
થોડી થોડી વારે જી, નકર બાટલો સીધો હાવીઓ ના પહોંચી ગયો.
હવે ભાઈ ફાસ્ટ બોલર આયા છે અંકલ. ઓ પહેલો દડો ભાઈ ગુડ બોલ.
ઓહો, પહેલા ટ્રાયમાં ખાલી.
હા, હવે ક્રિકેટના માહિર આયા બેતાજ બાદશાહ, ક્રિકેટના બેતાજ બાદશાહ અંકલ
આ બોલરો ના હેડે, બોલર
બે જણાનું જ પડે ને.
સુપર ફાસ્ટ શોએબ અખ્તરનું નામ એક
બોલર ના હેડે.
ઓહો, તને ત્રણ ટ્રાય ખાલી, ત્રણ ટ્રાયમાં કોઈ ના પાડી.
જમાનામાં હતું, એવી રીતના અંકલનું નામ હતું.
એક કે બોલર નહીં હેડે, બે બોલર તો ગયા.
બસ એક નોખ્યો
હા
રાહુલભાઈ ભાણાજી ભાઈ.
અહીંયા પેલો ધાર દડો ધાર એડજસ્ટ કર. બોલર એક નહીં હેડે. વિક્રમ બાજી હે, બોલર નહીં હેડે. તે કે ભાઈ એને એમ જ છે કે અમે પાડશે.
પોણો ભાઈ આયા હે, જોવો શું કરે.
કોના દેખાતો જ નહીં બાકી. ઠીક છે ને?
પોણો ભાઈ પોણાના ઓળામ તો ઘણી ક્રિકેટ રમ્યા, પણ ઓય સલામ રમી નહીં ગયા.
ઠીક છે, નંબર હા.
ભાઈ, ત્રણ ટ્રાયમાં કોઈ ના પાડી ગયા. દશરથ બે આયા હે.
હે દશુભાઈ આયા હે, દશુભાને ઉતવાળ લાગે
દશુભા.
થોડું થોડું રહી ગયું દાદ, થોડું થોડું છે.
હે. ફટાફટ
મારે જીવન
પડી જાય પડી જાય.
પછી દડો નોખી ડાયરેક્ટ નાળા જઈને કેમ્પે થી એના ઘેર. હવે જુઓ શું શું નોખી, હાઈવે ટુ હાઈવે.
જાકે પકડ્યો.
આનો કેસ બગાડી જોયો.
તારે આવું હોય
એક દડો ઉપર ઉપર ટપી ખબર
જુઓ જુઓ જુઓ, દશુભાઈ દડો સીધો તમે નહીં નોખો.
કોણ બાકી?
રાજુ હેડ.
રાજુ પટી ગયો લ્યા. નંબર આવે મેડમ. રાજુ પાડશે, રાજુ પાડશે, રાજુ પાડશે.
આહા
ઓહો, પહેલા ટ્રાયમાં ખાલી.
રાજુભાઈ
રાજુ પાડે તો પવન ફોન ઉતરી જશે કે બોલર.
હાઈવે ટુ હાઈવે
ના રાજુ પાડશે બે ફેરા. તારે મોન ઉતારી મેં હાલ. તું પાડ ખાલી બે બે ફેરા પાડ.
બે બે ફેરમ પાડશે.
આહા
ના
હા, એક ફેરા પાડે, એક જ ફેરા પાડે તમે કે એક ફેરા પાડ.
ના, ડાયરેક્ટ હાલ.
રાજુ એક ફેરા પાડ આપણો.
હટજો.
પાડજે રાજુ.
આહા.
ઓહો,
બે ભાઈ
લેવડો પોંટાજી,
નિષ્ફળ રહ્યા હે રાજુભાઈ.
તમારે તો બાજી
પોન્ટો આય પોન્ટો.
હા, એક્સપ્રેસ, પાકિસ્તાનની એક્સપ્રેસ.
પોંટાજી આવે ભાઈ.
ઓહો,
સુલતાન પાકિસ્તાનના એક્સપ્રેસ શોએબ અખ્તર હતા એવા ભાઈ આ
થોડું વિક્રમ આમ રાખ.
ભાઈ
બે વચ્ચે
બોલર છે અમારે.
પોંટાજી પોંટાજી ભાઈ પોંટાજી.
રાખવાનું. પણ
તારે જીતી જોઈએ. આવી ગયા ભેળો.
ખતરનાક બોલરો કોઈ નહીં કરી જાય, પણ આ છોકરા હારા હે એના
પેલા દડે
આહા
કરતા તો
નક્કી ફાઇનલ.
ખોટી બોલિંગ જ કરે હે, માથે પડ્યા હે.
હા, પેલો બાકી વિક્રમભાઈ.
ઓ
રાવતા જમાઈ ગયો.
બાબાજી આય ભાઈ, બાબાજી.
યુવરાજ સિંહ
બાબા બાબો.
કમે નંબર જો લે તો આમ સાઈડ પૂજા જરા નંબર.
હાઈવે ટુ હાઈવે બાબેનો છે, એક દડો પાડ્યો નહીં. હવે વિકી શેઠ આયા હે.
હા, હવે ક્યાં હે હવે?
અમારે છે પેલો કમલેશ
હમ કમલેશ આયા, કમલેશ.
બાજરીનો રોટલો ગોળ,
હા.
બાજરીનો રોટલો પાડજે પાડજે પાડજે, નેચો નો થોડો. ઓકે, ધારીને પાડ ભાઈ, એક ફેરો પાડ, એક ફેરો તો.
અમે કાજુ બદામ કોમ આવે.
હા, અમે શક્તિ કોમ ના આવે. હા, સાચી વાત. હા હા, મહારાજ આયા હે, વિકી મહારાજ, અંકલ ના વિકી મહારાજ છે યાર. એ અંકલ જો મહારાજ તો કોઈ કરી ગઈ એમ નહીં લાગતો.
કોણ આવ્યું લે?
ઓ, પહેલથી જ ખબર પડી ગઈ દડો એના ઉપર.
ઓહો, બાટલો પડી ગયો છે બીજી બીજા ટ્રાયમાં.
ફાઇનલ ફાઇનલ
વિક્કીભાઈ બાટલો પાડી દીધો બીજા ટ્રાયમાં. લાસ્ટ ટ્રાય છે હવે.
ત્રણ જણા આવી વાત છે. હા ભાઈ,
હમ હમ
ફાઇનલ માં ગયા તમે.
ચાર.
ત્રણ ત્રણ જ આયા.
હા, આઈ ગયો, ફોડી નાખે એમ છે.
ઓહો,
આ બાટલાના ગાભા કાઢી નો છે વાની તો.
અરે પાડ્યો જ હવે.
બાટલો ભાઈ પાડી દીધો પેલા ટ્રાયમાં જીગરભાઈ.
પાડી દે.
ઓહો હો હો હો, વાહ વાહ વાહ.
હજી એક ફેરો બાકી એને ફાઇનલ હારે આવવાની રે.
આ તો એક ટાઈ, એક ટાઈ, એક ટાઈ,
ભાઈ જીગરભાઈ તો ગાભા કાઢી નો છે બાટલાના.
એક ખરો પાડી દો.
ફાઇનલ આવવાની રે એને.
હવે લાસ્ટ હજી બાકી છે.
ફાઇનલ નહીં આવ્યો.
ના જેમ પણ માણસો
હા હા યાર,
બે બે ફેરા કોઈએ પાડ્યો ભાઈ?
ના પણ અજેણા બાકી કે મને
તો બસ થઈ રહ્યું, વિજેતા વળી. આ મેન મેન તે લોકો પાડી દો.
મારે પાડવો.
મેન મેદાન બાજી છે. મેન બાજી મેન.
એટલે એ મને આગળ રહી ગયો.
અમે ચાણક્ય ના હેડું.
ના રહી ગયો, આટલું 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 રહી ગયું. ના ના, આટલું આટલું રહી ગયું, આટલું આટલું રહી ગયું ખાલી.
અરે અરે ટેબલ રહી ગયું છે, બાટલો તો ના પડો તો રહી દો.
ટેબલ રહી ગયું.
હવે ના પાડી કે યાર, એનો કોમ નહીં હવે.
મને આટલું આટલું રહી ગયું. એ તો મેચે આ પટી ગયું. પાડો મને કાકા.
બસ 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 બસ,
યે લે લો.
મારો
લે એમ
એક બાકી, એક બાકી, એક બાકી. છેલ્લો અને વિનર પેલો કર દો વિક્રમ.
મહેશજી દારૂજી આયા ભાઈ.
અરે છેલ્લો છેલ્લો આયો માણસ.
ભાઈ મહેશજી દારૂજી શું કરી ગઈ પહેલી?
પડ્યો. આ નહીં તમારા
એટલે આ તો વાતો મોટી મોટી.
ભાઈ આ ભાઈ વાતો મોટી મોટી કરે પણ એક વખત પાડી નહીં કહેતા.
આ દડા રમવાનું તો એક જ કામ નહીં હે.
પાટે ગયું.
દડા રમવાનું કામ નથી, કોઈ બોલરનું કામ નહીં.
બાજરીનો રોટલો ખૂબ કોઈ અરે ભાઈ.
બીજે વિનર વિનર
લેડો લેડો, કોણ હતો વિનર?
કોઈ ના જીત્યું. ચાલુ મેલ.
જીગો જીગા જીગા જીગા.
તો ભાઈ ખૂબ જ આપણે મજા લીધી છે આ ચેલેન્જની અંદર. અને આ ચેલેન્જની અંદર આપણે દર વખતની જેમ આ વખતે પણ એક વિનરને આપણે જાહેર કરીએ છીએ, જેમનું નામ છે સાગરભાઈ. સોરી, એમનું નામ છે જીગરભાઈ. જીગરભાઈએ બે વખત બાટલો પાડ્યો છે અને તેને તેમને આપણે વિજેતા ઘોષિત કરીએ છીએ. તો અમારી ટીમ તરફથી જીગરભાઈને પાંચસો રૂપિયાનું ઇનામ આપવામાં આવે છે.
છે.
અરે વાહ,
સારું લાગ્યું છે વળી. ઓ બોલર હતા તોય દ પાડી નહીં હચ્યા.
તો આ
પાંચસો.
એવું એમ.
હા,
હા, સાચી વાત.
તો અમારું આ હતું અમારું આજનું ચેલેન્જ વિડિયો. મિત્રો, વિડિયો કેવું લાગ્યું કોમેન્ટ કરીને જરૂર બતાવશો. અને હા, જતા જતા અમારી ચેનલને
લાઈક શેર
લાઈક, શેર, subscribe.
subscribe ભૂલતા નહીં.
Subscribe કરવાનું ભૂલતા નહીં.